નડિયાદના ટુંડેલ ગામ પાસે શ્રીજી સોસાયટી પાસે આગની ઘટના બની શ્રીજી સોસાયટીના કોમ પ્લોટમાં નેટિંગ વાયરિંગના કચરાના સમાનમાં અચાનક આગ લાગી આગને કારણે સૂકા ઘાસ અને સૂકા પાંદડી બળીને ખાખ થઈ ગયા આગને કાબૂમાં લેવા ઘટના સ્થળે ફાયર બ્રિગેડની ટીમ પહોંચી સદનસીબે કોઈ પણ પ્રકારની જાનહાનિ થઈ નથી સતત પાણીનો મારો ચાલુ રાખી આગને કાબૂમાં લેવા ફાયર ટીમ પ્રયાસ કરી રહી છે પંદરસો લિટર ઉપર પાણીનો મારો આગને કાબૂમાં લેવા ઉપયોગમાં લેવાઈ ગયો છે

લગભગ અત્યારે પંદરસો લીટર જેટલું પાણી વપરાયું છે